ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. બધી અગિયારસની વાત આપણે કરીએ, પણ આ વખતે આપણે ભીમ અગિયારસની વાત કરશું. જે અગિયારસ છે એ બધી અગિયારસમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભીમ અગિયારસ છે એ કરવાથી કદાચ આપણાથી આખા વર્ષની ચોવીસ અગિયારસમાંની જેટલી થઈ ન થઈ એવું બન્યું હોય તો પણ આ એક અગિયારસ કરી લેવાથી બધી અગિયારસનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને એનાથી આપણને ઘણા લાભ થાય છે. તો આપણે સૌથી પહેલાં એ જાણીએ કે આ અગિયારસ કયા દિવસે છે અને પછી એમાં આપણે શું કરવું, શું ન કરવું અને વિધિ વિધાન વિશે પણ વાત કરશું અને અંતે એની વાર્તા કહીશું. તો પહેલાં આપણે જાણીએ કે ભીમ અગિયારસ કયા દિવસે છે. તો આ વખતે સત્તર જૂન સવારે ચારને તેતાલીસ કલાકે પ્રારંભ થાય છે અને અઢાર જૂન સવારે છ ને ચોવીસ કલાકે પૂર્ણ થાય છે. પણ વ્રત અઢાર જૂનને મંગળવારે જ રાખવામાં આવશે. તો ભીમ અગિયારસ છે એ અઢાર તારીખે રાખવાની છે. હવે આપણે એના મહત્ત્વની વાત કરીએ તો નિર્જળા એકાદશી Bhimseni ekadashi અથવા તો ભીમ અગિયારસ એમ પણ ઓળખાય છે. તો આપણે જાણીએ નિર્જળા એકાદશી વ્રત દરમિયાન આપણે કેટલીક ધાર્મિક વિધિનું પાલન કરશું. તો એ છે, નિર્જલા એકાદશીના દિવસે આપણે સૂર્યોદય થાય એ પહેલાં જ ઉઠી જવું. વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરવા. બને તો આખો દિવસ આપણે પીળા કલરના કપડાં પહેરવા. ભગવાન વિષ્ણુના આશીર્વાદ લઈ પૂજાની શરૂઆત કરવી. પૂજાની શરૂઆત કરીએ એ પહેલાં આપણે ભગવાન વિષ્ણુની મૂર્તિ હોય તેને પીળા કપડાં ઉપર, લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો ખૂબ સારું, પણ ન હોય તો નારાયણની મૂર્તિ પણ ચાલે. તો પીળા કપડાં ઉપર આપણે એનું સ્થાપન કરવાનું. ઘીનો દીવો કરવો, અગરબત્તી કરવી, બને તો પીળા ફૂલ ચડાવવા અને પીળા કલરનો પ્રસાદ ધરાવવો. જેમ કે આપણે શીરો બનાવીએ તો કેસરનું દૂધ નાખીએ તો એ પીળા કલરનો અને પવિત્ર થઈ જાય છે. આવી રીતે અગિયારસના દિવસે આપણે પીળા કલરનો જેટલો ઉપયોગ કરીએ તો ભગવાન નારાયણ ઘણા ખુશ થાય છે. અને આખો દિવસ આપણે ઓમ નમો ભગવતે વાસુદેવાય એના નામ સ્મરણ કરવાના છે અને બને તો સહસ્ત્ર નામનો પણ પાઠ કરીએ. પૂજા પછી તુલસીના છોડને દીવો કરી અને એની પ્રદક્ષિણા કરવી અને તુલસી માતાને પણ પીળું ફૂલ ચડાવવું. આ દિવસે રુદ્રાક્ષની માળા પહેરવાનું પણ ખૂબ મહત્ત્વ છે અને દસમુખી રુદ્રાક્ષ ધારણ કરવાનું પણ ખૂબ મહત્ત્વ છે. આવી રીતે આપણે ભગવાન નારાયણની લક્ષ્મીજી સાથે પૂજા કરી શકીએ છીએ. આજે આપણે ભીમ અગિયારસની વાત કરીશું. ભીમ અગિયારસ છે એ નિર્જળા એકાદશી છે અને અલગ અલગ પ્રાંતમાં આની અલગ અલગ ઉજવણી થાય છે, પણ આપણે ગુજરાતમાં ભીમ અગિયારસની એક જ સરખી ઉજવણી થાય છે. તો નિર્જળા એકાદશી શું કામે? તો એના માટે પણ ભીમની એક કથા છે. પાંડવો, કુંતી માતા અને દ્રૌપદી આ બધા સાથે જ રહે છે. ત્યારે બધા એકાદશીનું વ્રત કાયમ કરે છે, ચોવીસ અગિયારસનું પાલન કરે છે, નારાયણની પૂજા આરાધના અને ફળાહાર કરી અને સારી રીતે ઉજવે છે. પણ ભીમ છે એને પુષ્કળ પ્રમાણમાં ખાવાનું જોઈએ, ખોરાક પણ એટલો ઘણો અને ભૂખ્યા રહેવાની તો વાત જ નહીં. ત્યારે યુધિષ્ઠિરને એવું થાય છે કે ભીમ એકાદી અગિયારસનું વ્રત કરે તો વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય, મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત થાય. પણ ભીમને એ વાત ગળે ઉતરતી નથી. ત્યારે યુધિષ્ઠિર કહે છે, મારે કૃષ્ણને કહેવું જોઈએ. ત્યારે કૃષ્ણ એક વખત આવે છે અને યુધિષ્ઠિર કહે છે, મધુસૂદન, તમે ભીમને સમજાવો કે એક વખત એક અગિયારસનું વ્રત કરવું જોઈએ. ચોવીસ અગિયારસ ન રહી શકે તો બાર માસમાં એક અગિયારસનું વ્રત કરે અને નારાયણની પૂજા કરે, નામ સ્મરણ કરે તો એના માટે સારું છે. ત્યારે કૃષ્ણ હસે અને કહે છે, આ વાત તો વ્યાસજી જ એને સમજાવશે. ત્યારે ભીમને કહે છે, તમારે વેદવ્યાસ સાથે વાતચીત કરવી જોઈએ. તો ભીમ તૈયાર થાય છે અને બધા વેદવ્યાસને બોલાવે છે. ત્યારે વેદવ્યાસ શાંતિથી બેસી અને ભીમને સમજાવે છે કે ભીમ, આપણે આપણા હિન્દુ ધર્મ પ્રમાણે આપણે ધાર્મિક રીતે બધા વ્રતોને ઉજવવા અને એનું પાલન કરવું જોઈએ. પણ તારાથી ભૂખ્યા ન રહેવાય તો ચોવીસ અગિયારસનું પાલન ન થાય, પણ એક અગિયારસ કરવી જ જોઈએ. ત્યારે હમણાં જ તે જ્યેષ્ઠ માસની સુદ એકાદશી આવશે, એ ઉત્તમ અગિયારસ છે. એ અગિયારસ એવી છે કે તમે ત્રેવીસ અગિયારસ ન કરી શક્યા હો અને આ એક અગિયારસ કરો તો એનું પુણ્ય તમને મળે અને મોક્ષ પ્રાપ્ત થાય છે, વિષ્ણુનું ધામ પ્રાપ્ત થાય છે. તો તારે પ્રયત્ન કરવો જોઈએ કે એક અગિયારસનું વ્રત કરવું. ભીમને ઘણું સમજાવ્યા પછી વાત ગળે ઉતરી અને ભીમે કહ્યું, સારું, પણ મારે શું કરવાનું? ત્યારે વ્યાસજી એને કહે છે કે ફળાહાર તો કરવાનો જ નથી, પણ પાણી પણ નહીં પીવાનું. એક જ અગિયારસમાં બાર અગિયારસનું ફળ મળે તો પાણી પણ નહીં જ પીવાનું. ત્યારે ભીમ કહે છે, કંઈ વાંધો નહીં, જો મારો પરિવાર અગિયારસ કરતો હોય તો હું એક અગિયારસ કરવા તૈયાર છું. અને એ નક્કી થાય છે. જ્યેષ્ઠ મહિનાની સુદ અગિયારસ આવે છે ત્યારે બધા અગિયારસ રહે છે, પણ ભીમ એવું નક્કી કરે છે કે મારે ફળાહાર નથી કરવાનું અને જળ ગ્રહણ નથી કરવાનું, તો હું ઊંડા પાણીમાં નીચે તળિયે બેસી અને વિષ્ણુના જાપ કરીશ અને આખો દિવસ પાણીમાં બેસી અને પાણી અને ફળાહાર વગર જ આ અગિયારસ કરીશું. તો અગિયારસના દિવસે ભીમ તળાવના તળિયે બેસી જાય છે અને નારાયણનું સ્મરણ કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ જાપ કરતાં કરતાં આખો દિવસ પસાર કરી નાખે છે અને પાણીનું એક ટીપું પણ ગ્રહણ કરતા નથી. અને બહાર આવી અને વ્યાસજીને પગે લાગીને કહે છે, મેં અગિયારસ પૂર્ણ કરી છે. ત્યારે વ્યાસ કહે છે, હા, તમે પૂર્ણ કરી, હવે તમારો મોક્ષ નક્કી. પણ હું પણ તમને કહું છું કે બધી અગિયારસમાં આ અગિયારસ હવે વધારે શ્રેષ્ઠ બની, કારણ કે તમે પાણી વગર કરી છે. અને આ અગિયારસ ભીમસેની અગિયારસ અથવા તો નિર્જળા એકાદશી તરીકે ઓળખાશે. અને જે કોઈ આ અગિયારસે પાણી વગરનું વ્રત કરશે તેને વિષ્ણુલોક પ્રાપ્ત થશે અને જીવશે ત્યાં સુધી કોઈ વાતની કમી ભગવાન એને મહેસૂસ નહીં કરાવે. ધન, ધાન્ય, સુખ, સંપદા, પરિવાર બધી વાતે એને સુખ આપશે. તો આ અગિયારસ મોટી અગિયારસ તરીકે પ્રચલિત થશે. આવી રીતે ભીમ અગિયારસ એટલે કહેવાય જે આપણે આ વાત સાંભળી એ પ્રમાણે. અને આ અગિયારસમાં પીળા દાનનું, પીળા વસ્ત્ર, પીળા ફૂલ, કોઈ પણ વસ્તુ પીળા દાનનું અને પીળા ફળ ફૂલ ખાઈને રહેવાનું પણ ખૂબ મહત્ત્વ છે. અને આપણે જેટલું આનું પાલન કરીએ એટલું આનું ફળ વધારે મળે છે. આખા દિવસમાં કોઈની નિંદા કરવી નહીં, કોઈની સાથે કટુવાણીમાં વાત કરવી નહીં અને કોઈને દુઃખ ન આપવું.
અને મનમાં આખો દિવસ નારાયણના જાપ કરવા, સહસ્ત્ર નામનો પાઠ કરવો અને અગિયારસ પૂર્ણ કરવી. અગિયારસ થયા પછી સવારે દ્વાદશીને દિવસે પારણા કરવા અને બને તો બ્રાહ્મણને ભોજન કરાવ્યા પછી જો પારણા કરીએ તો આનું મહત્ત્વ અધકેરું વધી જાય છે. તો ભાઈઓ અને બહેનો, આ હતી ભીમ અગિયારસની વાત. તો આપણે સૌ નિર્જળા એકાદશી કરીએ અને નારાયણની કૃપાને પ્રાપ્ત કરીએ. તો આપણે હવે મળીશું આ પછીના કોઈ એક તહેવારની વાત સાથે. અને હા, હજી આ ચેનલને જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ કરજો અને આ વાતને, આ વાર્તાને લાઈક અને શેર જરૂરથી કરજો. તો અગિયારસના જય શ્રી કૃષ્ણ.